જોવો મિત્રો, મોરલો કેવા સવાર સવારમાં પોરમાં.
હા, બસ ભૂલ મજામાં.
તો હાલો, રામપરા જવું છે.
A few moments later.
માતાજી મિત્રો, બધા મજા મજામાં દઈશો. તો આપણે આજે જવાનું છે ચાલીને રામપરા. તો બધા જ મિત્રો કન્ટિન્યુ જોવામાં રહેજો અમને. હું તમને હમણાં નાહી ધોઈને મળું. માતાજી મિત્રો, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હવે જવાનું છે રામપરા ચાલીને અને આમથી અક્કુભાઈ આવી રહ્યા છે. હાલો અક્કુભાઈ, જલ્દી હાલો. તો હાલો, રામપરા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જવાનું છે રામપરા. કેમ છો અક્કુભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
આ તમારા ભૂરાને પણ હારો લેતા આવ્યા છો?
ના ના ભાઈ, એને આગળ ઘરે મોકલી દીધું, જોવો ને ભાઈ.
મજામાં ને તમે?
હા, બસ ભૂલ મજામાં.
તો હાલો, રામપરા જવું છે ને હવે?
હાલો હાલો.
ચાલો હવે રામપરા અમે હાલતા થવી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈઓ. ચાલો મિત્રો, ફાઇનલી અમે રોડ ઉપર પોગી ગયા છે. તો જોઈ રહ્યા છો, આ રોડ છે અને અહીંથી 7 કે 8 કિલોમીટર આગું છે રામપરા. તો બધા જ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને અમે જઈ રહ્યા છીએ હવે રામપરા ચાલીને. કેમ અક્કુભાઈ, જવું છે ને? મોજે મોજ દરિયા.
મોજે મોજ યાર, આજ તો રવિવાર.
તો ચાલો આપણે જાણવો છે બધું.
તો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો મિત્રો. જય માતાજી મિત્રો.
ચાલો આપણે આગળ જઈને મળીએ. આપણા મિત્ર અક્કુભાઈને ચા પીવી છે તો અક્કુભાઈને ચા પીવડાવી દેવી. ભરત કાકાની, આ કાકા તો આમ નથી જોતા, અક્કુભાઈને ચા પીવડાવી દેવી. તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અમે વડલા ચોકે પોગી ગયા છે. તો તમે પેલા ખોડિયાર માના દર્શન કરી લેજો. જય મારી મા ખોડિયાર. આ શિહોરમાં વડલા ચોક છે આવડા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અમે તમને આગળ મળી. હેલો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છે ટાણાવાળા રોડે. તો જોઈ રહ્યા છો, આ ટાણાવાળો રોડ છે ને આ બજરંગદાસ બાપાની મઢી છે. અહીંયા દર પૂનમે શ્રદ્ધાળુઓને કા નાસ્તો કા પાણી પીવડાવે છે. પૂનમે અહીંયા ચાલીને જાઓ તો તમે અહીંયા જરૂર ને જરૂર પ્રસાદ કા પાણી પી લેજો. અમે ફાઇનલી અહીંયા મિત્રો ટાણાવાળા રોડે પોગી ગયા છે. તો અહીંથી લગભગ અંદાજે 4થી 5 કિલોમીટર હશે. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, તો અમે તમને આગળ મળીએ બ્લોગમાં. રહ્યા છો, મોરલો જો કળા કરે છે એવા સવાર સવાર પોરમાં. જો કેવો સરસ મજાનો નજારો છે ડુંગરા વિસ્તારમાં. જો મિત્રો, જોવો મિત્રો, મોરલો કેવા સવાર સવારમાં પોરમાં મોરલો છે, ઉપર ઢેલ બેઠી છે, જોઈ રહ્યા છો મિત્રો. હેલો મિત્રો, અમને પણ સવાર સવારમાં સુરજ દાદાએ દર્શન દઈ દીધા છે. તો જોઈ રહ્યા છો, સુરજ દાદા ઉગી ગયા છે. અમારો પણ ક્યારેક સુખનો સૂરજ ઉગશે. અને આગળ જોઈ રહ્યા છો કે ઘણા શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે રામપરા. અમને એમ લાગ્યું કે અમે એક જ થઈશું, પણ ઘણા શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે. તો તમે ન આવ્યા હોય તો જરૂર ને જરૂર રામપરા આવી જાઓ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અક્કુભાઈ, કાંઈ કમેન્ટ કરવી છે તમારે?
ના ના ભાઈ.
ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમે ચાલીને આવો તો આમ તમારે ફરવા ન જવું હોય તો અહીંયાથી શોર્ટકટ રસ્તો છે, તો તમે અહીંથી પણ ચાલી શકો છો મિત્રો. બાઇક તો જઈએ કે પણ આપણે બાઇક લઈને ન જઈએ, પણ ચાલીને તો જઈ શકીએ છીએ મિત્રો. તો તમારે આમ ફરવા ન જવું હોય તો અહીંથી ગામમાંથી પણ શોર્ટકટ રસ્તો છે, તો તમે ચાલીને આવો તો અહીંથી નીકળી જાજો. અમારી તો એવી નમ્ર વિનંતી છે મિત્રો, અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો તમે ગામનો ખૂબ ખૂબસૂરત નજારો જોવો પહેલાં. તો જોઈ રહ્યા છો, ખૂબ ખૂબસૂરત બહુ નજારો છે. ઓલો ડુંગરો છે એ તરસિંગડાવાળા ખોડિયારમાંનો ડુંગરો છે મિત્રો. ત્યાં પણ એક દીક બ્લોગ ઉતારવા જવું છે. અક્કુભાઈ કહે છે કે અહીંયા ડુંગરા ઉપર ઘડીક સુકૂન લેવું છે, બેહવું છે, આરામ કરવો છે. તો અક્કુભાઈ, આરામ કરી લેવો છે ને?
હા, થોડોક સુકૂન લઈ લેવી પછી સીધા
રામપરા.
રામપરા ચાલીને.
જો ગાઈજીસ, નજારો જોવો. અહીંયા કોક મિત્રો બેઠા છે, કાંઈક મહેફિલ જમાવી છે એ બધાએ પણ અમારા નજારો જોઈ લીધો મિત્રો. તો અમે હવે આગળ તમને મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે.
ફાઇનલી મિત્રો, અમે વિશ્રામ કરીને હવે જઈ રહી છીએ રામપરા. તો ચાલો અજ્જુભાઈ, જવું નથી રામપરા? તો ચાલો મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો. હવે જઈ રહી છીએ રામપરા.
ચાલો ચાલો મિત્રો. મિત્રો, અમે ફાઇનલી ગામ પાર કરીને રહ્યા છે. આ રામપરાવાળો રસ્તો અને આપણે અહીંયા સુરાપુરા દાદા છે, ત્યાં તો ટાઈમ નથી જવાનો, પણ ત્યાં જાતી વખતે વાત જોઈશું અમે. અને અહીંયા જોઈ રહ્યા છો કે આ ગામની નદી છે. નદીમાં અત્યારે પાણી તો નથી આવ્યું, ચોમાસામાં પાણી આવે મિત્રો. જોઈ રહ્યા છો, આ નદી છે. ટક્કુભાઈ, કેટલો કિલોમીટર બાકી રહ્યું હવે આપણું રામપરા?
હવે ખાલી 1 કિલોમીટર છે મિત્રો.
અક્કુભાઈ એમ કહે છે કે 1 કિલોમીટર જેટલું હશે આગું. તો બધા જ મિત્રો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં. હવે તમને રામપરા જઈને બ્લોગ ઉતારવીને મિત્રો
તમને દર્શન કરાવી મિત્રો રામપરાના રીતે.
બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. મિત્રો, અમે ફાઇનલી રામપરા પહોંચી ગયા છો. તો જોઈ રહ્યા છો, આવડું આ છે આપણું રામપરા. હમણાં અંદર જઈને તમને બતાવી. ત્યાં મકુ સફરમાં મજા આવીને હાલીને?
અરે બહુ મજા આવી મિત્રો, તમે પણ ક્યારેક હાલીને આવજો રામપરા.
જરૂર ને જરૂર આવજો. હમણાં તમને અંદરનું બધું સ્થળ બતાવી રામપરાનું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તમને આગળ જઈને બતાવીએ.
જોવો મિત્રો, અચ્છા રામપરા અહીંયા બધી પાન માવાની દુકાન, નાસ્તાનું.
મિત્રો, હવે પહોંચી ગયા છે રામપરા. જોઈ રહ્યા છો કે અજ્જુભાઈ શ્રીફળ વધારે છે. જય મા મેલડી. તો મિત્રો, શ્રીફળ વધારે ગયું છે.
અમે ફાઇનલી રામપરા પહોંચી ગયા છે. તો તમે રામપરાની સ્થળ જો, ઘણા શ્રદ્ધાળુઓ આવી રહ્યા આવે છે અને અહીંયા ખાવાની અને માંડવાની પછી ગમે લાપસી ખીચડાની બધાની માનતા કરે છે અને માતાજી તેના કામ પણ પૂરા કરે છે માનતાના. મિત્રો, તો તમે જરૂર ને જરૂર અહીંયા મુલાકાત.
હેલો મિત્રો, બ્લોગમાં હેલો મિત્રો, અક્કુભાઈ નાસ્તો લઈ આવ્યા છે, જોઈ રહ્યા છો સમોસા. તો અમે નાસ્તો કરી લેવી, પછી બ્લોગમાં તમે દેખાડવી બધું કન્ટિન્યુ બનાવે. મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે હવે ઘરે, અમને હવે ઘરે જઈને બ્લોગ બનાવશું. તો હેલો મિત્રો, હવે ઘરે અમે પહોંચી ગયા છીએ. તો આ બ્લોગ હવે અહીંયા સમાપ્ત થાય છે અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ ખાસ કરીને કરી નાખજો કેવો અમારો બ્લોગ લાગ્યો.